નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે અને હું છું darshan_chaudhary. હવે ખેડૂતોનો પ્રશ્ન એ હતો કે જે વરસાદની સિસ્ટમ છે જે કેટલી સક્રિય રહેશે અને કેટલી નિષ્ક્રિય. જે 18 તારીખનું મોસમ પૂર્વાનુમાન આપણે જાણીએ તો એ અનુસાર આપણે જે વિઝિટ કર્યું જે સેટેલાઇટ ડેટા દ્વારા, તેના અનુસાર જે ઉત્તર ગુજરાતના ભાગો છે તે આજે બપોર પછીના સમયે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી શકે છે, કારણ કે જે બંગાળની ખાડીની સિસ્ટમ જે સક્રિય થઈ છે અને અરબ સાગરના મોસમી પવનો પણ ત્યાં સંમિલિત છે, જેના કારણે જે સિસ્ટમને થોડુંક વધારે ફાયદો મળી રહ્યો છે વરસવા માટે. આમ કહીએ તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં બપોર પછીના સમયે સારો વરસાદ થશે, પણ જે 7થી 3 વાગ્યા સુધીનો સમય છે તેમાં ઉકળાટ અને બફારો થોડો વધારે જોવા મળશે, કારણ કે 3થી 4 દિવસથી ઝાપટા અને સારો એવો વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે જમીનમાંથી ઉકળાટ બહાર આવી રહ્યો છે અને ગરમી પડતા જે ઉકળાટ જે બાફમાં પરિવર્તન થાય છે અને બાષ્પ થઈ અને તે થોડુંક ગરમી અને બફારો થોડો આપણને વધારે જોવા મળતો હોય છે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં તો કયા જિલ્લાઓમાં બપોર પછી જે સારા ઝાપટા રૂપી વરસાદ વરસી શકે છે, તો જે પાલનપુરથી લઈને બનાસકાંઠા અને થરાદ પંથક, આ ત્રણ વિસ્તારોના જે ગામડા અને જિલ્લા આવે છે, તાલુકા, તેમાં સારો એવો વરસાદ બપોર પછી થઈ શકે છે. ઝાપટા સ્વરૂપે આવશે, ગાજવીજ તો હશે જ, પણ થોડો વધારે વરસાદ નહીં હોય, કારણ કે જે વધારે વરસાદની સિસ્ટમ થોડી હજી દૂર છે. હજી 2 દિવસ પછી જે વરસાદ આવશે તે થોડો સારો વરસાદ આપણને જોવા મળશે. અને જે બપોર પછી છે આ ઇલાકાઓમાં જે વરસાદ સારો રહેશે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદથી લઈને મહેસાણા, પાટણ સુધીના વિસ્તારો, હિંમતનગર સુધીના જે વિસ્તારો છે ત્યાં પણ હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ આપણને જોવા મળશે. અને જો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ આજે થઈ શકે છે, કારણ કે સિસ્ટમની સૌ કરતાં વધારે અસર જે સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જોવા મળશે. ગીર સોમનાથ, વેરાવળ, દ્વારકા, ઓખા, પોરબંદર, જુનાગઢ સુધી જે સારો વરસાદ એવો થઈ શકે છે આજે બપોર પછીના સમયમાં. અને જો વાત કરવામાં આવે કચ્છ ભુજની, તો કચ્છ અને ભુજમાં જે ગઈકાલે જે 17 ઓગસ્ટના દિવસે સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. કેટલીક જગ્યાએ વરસાદ નહિવત પણ હતો, તો પણ જે અમુક વિસ્તારો હતા ત્યાં વરસાદની માત્રા થોડી સારી હતી. અને આવનારા સમયમાં જે આ 18 ઓગસ્ટથી લઈને 19 અને 20 ઓગસ્ટ સુધી જે કચ્છના ઇલાકા છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે, જેનાથી લોકોને થોડી ગરમી અને ઉકળાટથી રાહત મળી શકે છે. તો આ હતો આજનો ડાટા. 18 ઓગસ્ટના દિવસે આટલે વિસ્તારોમાં આવા મધ્યમથી હળવા ઝાપટા પડવાની અને સૌરાષ્ટ્રમાં થોડો ભારે વરસાદ પડવાની સંભાવના આપણને સેટેલાઇટ જે ઇમેજ છે તેના ઉપરથી આપણને આ જાણકારી મળી રહી છે.